મેળાનો માહોલ. મેળામાં જઈ રહ્યા છીએ એમના માહોલ ગરમ કરવાનો છે મેળામાં. મેળામાં જઈ રહ્યા છીએ ભાઈ. અમારો બ્લોગ પૂરેપૂરો જોજો. બે સાથે છીએ. લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ભાઈ, આ મંદિર છે જે મેળો ભરાય છે તે, તો આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો ભાઈ, આ મંદિર છે. તો બધાને જય માતાજી. આપણે આવી ગયા છે ભાઈ એદલાના મેળામાં. તો ભાઈ, મેળો જેવો છે માહોલ? ના, બોલો તો ખરા. ગરમ નહીં, બોલવામાં બહુ અટકાય છે. ઠંડો મેળો ભાઈ. અને પાછળ તમે મંદિર જોઈ શકો છો. આ ભાઈ મંદિરના કારણે મેળો ભરાય છે. ભાઈ, આપણા વિયોર મળી ગયા છે બધા અને આપણા સબસ્ક્રાઈબરો પણ મળી ગયા મેળામાં મોજ કરવા માટે. તો કેવો મેળો છે ભાઈ? અને માહોલ કેવો માહોલ? મને લાગતું નહીં, તમે બોલતા નહીં બરોબર. ક્યાં માહોલ હોય બોલો. બરોબર બરોબર. તો બીજા ભાઈઓ મળી ગયા છે અને ભાઈ, મેળાનો બહુ માહોલ ગરમ. તો ભાઈઓ, કેવો છે મેળો?
માહોલ ગરમ.
હા. અને ભાઈ, અમારા મહેમાન પણ આવી ગયા છે. તો મહેમાન, જેવો મેરો? કઈ બે શબ્દ. ઠરી ગયા મહેમાન. કઈ મને લાગતું નહીં મેરો ગરમ હોય. લાકડા જેવા થઈ ગયા, પણ હવે આગળથી અમે નાસ્તો પાણી કરાવશું એમ તો. માહોલ ગરમ હો એટલા ગામનું. અને તલાય તમે જોઈ શકો છો પાછળ. શું મંગાવવાનું કે હો પિન્ટુભાઈ તમે? આવડે રહ્યો ઘડે ગો પછી ગરમ. એ મેળામાં આવી ગયા છે બધા. અને ભાઈઓ, જેવો મેળો હે તો ભાઈ. અને આપણા નવા ફોલોઅર્સ આવી ગયા છે, આજ ભેગા થઈ ગયા છે. માહોલ હો. હા, પણ રેને ફૂલ માહોલ ગરમ.
ગરમ.
જે ગરમ મારા બેટા, આમ જો ફૂલ માહોલ હો.
ભજીયા ગરમ. આજે ભજીયા હવારે.
ઉપડાવાળાના પ્રખ્યાત ભજીયા ભાઈ. માહોલ ગરમ.
આજે ગોટા હવારે લોટા. આજે ગોટા હવારે લોટા.
હા, બરોબર હે. તો બધા ભાઈઓ મળી ગયા હે. ચિરાગભાઈ મળી ગયા ભાઈ. ચિરાગભાઈ ફોટો પણ કરી દો ભાઈ હો. ચો માહોલ ગરમ હે કે નહીં? હા. નાસ્તો લઈ લીધો, હવે બધા જઈએ છીએ હો. અને હવે જઈ રહ્યા છીએ ઘરે અમે. અને મેળો હવે પતી ગયો છે. અને અમારો બ્લોગ જો સારો લાગ્યો હોય તો લાઈક, ફોલો કરવાનું ભૂલતા નહીં. અને બધાને જય માતાજી. તો કોણ કોણ આવ્યું હતું મેળામાં, તો અચૂકથી કોમેન્ટ તો કરજો. તો બધાને જય માતાજી.